તો રામ રામ સીતારામ, જય માતાજી તમામ યુટ્યુબ ફેમિલી મિત્રો. તો કેમ છો બધા ખેડૂત મિત્રો? મજા મજા છો? તો હું છું આપણો મિત્ર ભાવેશ અને આજે તારીખ થઈ છે 13/5/2025 મિત્રો. તો મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ કે હું તમને દેખાડીશ કે 65 દિવસની મગફળી, જેમાં કેવી મગફળી બેઠી છે એ તમે જોઈ શકો છો. તો મિત્રો, આ મગફળી આપણે 65 દિવસની છે અને બીજા આપણે આગળ વિડીયો બનાવીએ એ મગફળી આપણે અત્યારે હાલમાં 75 દિવસની આજે થઈ છે અને બીજી મગફળી છે મિત્રો. બે છોડવા છે, તમે જોઈ શકો છો. લગભગ મારા અંદાજ પ્રમાણે એક છોડવામાં 40ની આજુબાજુ આપણે દોડવા હશે એવું અનુમાન છે આપણું. અને તોય મિત્રો, આપણે લાઈવ ગણી જોઈએ કેટલાક દોડવા છે એવું તમને લાઈવમાં દેખાડીશ મિત્રો. તો મિત્રો, આ મગફળીનું બિયારણ પણ આપણે ઉનાળામાં વાવેલું છે અને અત્યારે પણ નવાસર વાવવાનું છે. તો મગફળીનું બિયારણ પણ આપણે વેચાણ ચાલુ છે. તો મગફળીનું બિયારણ જોઈતું હોય એ પણ આપણો કોન્ટેક્ટ નંબર લગભગ ખેડૂત પાસે છે જ, તો પણ સંપર્ક કરી શકે છે. અને આપણું ગ્રુપ છે Kishan Mitro lilapur કરીને, કિસાન મિત્રો, તો એમાં પણ આપણે પોસ્ટ એટલે કે આપણા ફોટા મગફળીના બિયારણના વેચાણના નાખતા હોઈએ છીએ. તો મિત્રો, આજે હું તમને લાઈવ દેખાડીશ કે આ મગફળી કેવી છે. લગભગ એટલે આપણે એમ નથી કહેતા કે બધામાં આટલા જ દોડવા નીકળે મિત્રો. જનરલી 25-30 દોડવા લગભગ સરેરાશ બધા છોડોમાં નીકળતા હોય છે. અમુક છોડોમાં વધારે હોય છે. અને લાઈવમાં પણ હું તમને એક બે છોડવા ઉખાડીને હજી દેખાડું છું. તો મિત્રો, મગફળીનું બિયારણ હંમેશા કેવું પસંદ કરવું કે જેની હાઈટ મીડિયમ હોવી જોઈએ, અતિ હાઈટનું હોવી જોઈએ, પછી ઉગાવવામાં એકદમ સરળ અને સારું રહેતું હોવું જોઈએ. મિત્રો, આપણે અહીંથી આપણે એક અધો છોડો હાલમાં આપણે ઉપાડતી જમીન મિત્રો હુકી ગયેલી છે. તો આ મિત્રો તમારી નજર અમે આપણે ઉખાડી છોડો. મિત્રો, આમાં પણ તમે જોઈ શકો છો કે એકદમ ખોખા કેટલા નીકળે છે. તો મિત્રો, ગમે તે છોડ ઉપાડો એટલે સારામાં સારું બિયારણ મગફળીનું છે. એ ખોખું જેવું મિત્રો સરસ નીકળે છે. મિત્રો, આમ બે છોડવા છે અને ભેગા છે, એટલે આ પણ એક બિયારણ બહુ સરસ છે મિત્રો. મિત્રો, આપણે આમાં તો બે છોડો એટલે આપણે હાલો આમાં ન ગણો, પણ ઓલામાં હું તમને ગણીને દેખાડું કે આપણે એક છોડો લઈ એમાં કેટલા દોડવા છે એની વાત કરશું મિત્રો. મિત્રો, આવા જ અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સપોર્ટ કરતા રહો, અમારી ચેનલમાં બન્યા રહો. જે Kishan Mitro lilapur અને ફેસબુક પેજ પણ આપણું છે, જે કટકિયા જાદવ ભાવેશ અને Kishan Mitro lilapur નામનું ફેસબુક પેજ પણ આપણે છે. તો આપણે બે છોડોમાં લાગત આપણે ગણશું દોડવા કેવા છે.
મિત્રો, લાઈવ તમારી નજર સામે. હા, આપણે આવા નાના હોય એ કદાચ આપણે નહીં ગણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, પછી 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44. 44 ડોડવા મિત્રો મિનિમમ આમાં છે, જે આપણે આવા નાના ગણ્યા નથી. તો મિત્રો, 44 ડોડવા મિનિમમ એટલે સરેરાશ એક એક સોળો એટલે 25 ડોડવા તો 25-30 ડોડવા નીકળે. આપણે આ એક છોડવો છે, આમાં પણ આપણે ગણી જોઈએ મિત્રો. આમાં પણ આપણે હાવ નાનું ડોડું કદાચ નહીં ગણી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39. આમાં 40 જેવું દોઢ જેવું મિત્રો મિનિમમ છે મિત્રો. તો મિત્રો, વેરાયટી હંમેશા એની હાઇટ પણ મીડિયમ હોવી જોઈએ. તમે જોઈ શકો છો, આની હાઇટ પણ આપણે મીડિયમ જ છે. આપણી હાઇટ છે, બહુ હાઇટ મોટી નથી. તો મિત્રો, આ મગફળીનું બિયારણ આવું હંમેશા વાવો તો આપણને ઉત્પાદન 10થી 15% વધારે અને સારામાં સારું મળતું હોય છે મિત્રો. તો મિત્રો, આપણે સ્ટેપ બાય સ્ટેપ વિડીયો પણ આપણે મૂક્યા છે કે આમાં શું શું ટ્રીટમેન્ટ કરી છે. અને હજી આપણે છે ને મગફળી પાકવાની થોડા દિવસની વાર હોય, 20 દિવસની, અને આપણે એવી દવા મારશું કે જેથી કરી અને એકદમ દોડું ભરાવદાર અને સારામાં સારું થતું હોય છે. તો એ પણ વિડીયો આપણે 2 દિવસમાં આવશે. તો બસ આજે વિડીયોમાં એટલું ને વિડીયો જોવા બદલ તમામ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર. Thank you.